રામ રામ રાજીયા,
રામ રામ મોટા.
પાછો હિયારો આવ્યો લાગે તારે હતા.
હેરો તો કેમ એમ થાય કે પાછી ઠંડ બહુ પડે છે.
હા, ઠરે છે.
નતા કેમ હે જીરું આપણું
જીરો એટલે કઈ ના ઘટે રાજીયા,
હાથમાં નથી આવતું.
એને ચપટીમાં લેતો જા.
ચપટીમાં લેહો ને તો વાર લાગી જાય.
હા, એ તો વાર લાગે તો ક્યાં દીના દકાર હે.
ને આને હે ને બહુ જાજી વાર ના પડે એને, નકર તો કંઈ હાથમાં નહીં આવે.
હમ હા
આ તો ઠાર જેવું હતું ને તે હજી કંઈક રાહત છે.
હમ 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 હમ
દાણા લીલાય છે એવું નથી.
હે તો આંબામાં હે, પણ આ મુઠ્ઠીમાં આવે એમ નથી ને.
જો અહીંયા પાણી જેડું હતું હમણાં.
હા, નળીથી પાયું હતું આપણે, ખબર?
દાણા બધા ઠેફા જેવા છે, બગડ્યું નથી.
હમ બગડ્યું નથી તે. જમીન દેખાય એવું જીરું હે આપણું આ તવામાં. અડધોક વીઘા જેવું હે, સુકાઈ ગયું. બાકીનું થોડુંક આંબામાં હે, પણ હવે ધીરે ધીરે આપણે એક ધારું હે ને ખેંચવાનું જ છે આને. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? અમે જરાય મજામાં નથી ભાઈ, જરાય એટલે જરાય ઉકલતું જ નથી. ચેપટીથી વીણી વીણીને થાય ક્યાં હવે તો દસ જેવો ટાઈમ થયો હે ને આપણે જીરું ઉપાડી છે અહીં. જો રાજીયો ભાઈ ને જાય છે બે જણા, બે જણા હપી હપીને અમે ક્યારે લઈ.
જીરું સેફટી થી ઉપાડ્યા જેવું છે ને તે, નકર તો એક એક કેરો લઈ તો એ હાલે.
હા, પણ આમાં શું છે કે હપી હપીને લેતા હોય ને એટલે એકબીજાને એમ ખસકાવવાની મજા આવે.
હા, મેં નહીં.
હા, કોઈ ઝીણું મોટું છોટું રહી જાય તો આપણે ડારો દઈ હગીએ ને. હું ને રાજુ બે ભેગા હોય ને ભાઈઓ ભાઈઓ બાંધણા થાય, આ ઘરના હોય ને તો વાંધો ના આવે, ખપે ને.
ખીજા જતા જાય તો હાલે.
હા, એમાં હાલી જાય એમ. ઓલા બે ભાઈ મનમોર થઈ જાય પછી મજા ના આવે ને. આ આપણે તો હાલતું હોય એમ કા.
હા, એ તો હાલતું હોય કાયમ.
હા, એટલે એવું છે આમાં હે ને હસી મજાક હાલી રહી ને, બાકી સોટા બહુ ઝીણા છે. જો આવી રીતના હાવ સેફ્ટીમાં લેવાનું હોય એટલે ટૂંકમાં ઉકલે નહીં, હાવ એવડું એવડું જ છે.
પણ જીરું છે ને માણસ કહે ને કાચું સોનું, એટલે વીણવું પડે અને મૂકીએ ના દેવાય ને કાંઈ નહીં એવું છે. તે દસ જેવો ટાઈમ થયો ને અહીંયા કંઈક થોડુંક વધારે ઝીણું હતું એ લઈ લીધું. અને હવે આ થોડાક ક્યારે વળી વધારે ઝીણા ઝીણા લાગે છે તે ટાઢે પોઈને લેવાઈ જાય, થોડોક ભેજ હોય અટાણમાં. બાકી તો વળી પાછો હિયારો મળી ગયો એટલે કંઈ બહુ કંઈ ઠાર કે એવું આવતું નથી, પણ તોય સવારમાં લેવાનું થોડુંક આમ સારું રહે એમ.
ના મજા આવે આમ. ના હા ઈ તો સારું આંબવાનું હોય આમ ઝીણું એ લેવાઈ જાય. બાકી હું હમણાં પાછી ટાઈટ આવી ને સારું કર્યું.
હા એમ તો હા વાઢમાં મજા આવે, બાકી તપ
ન કરતા ગરમી વેસમાં તો થોડાક દી કેવી થઈ એમ થતું તો કે કાયમ માથા ચડી
હા કહું ને તપ પડે ને તો એ અઘરું એમ, કામે ના ઉકલે અને આ હાવ બર્તન જેવું થઈ જાય, બટકતું જાય, પછી દાણા ખરતા જાય, ઉપલો માળખો હોય ને પડી જાય વીણવામાં.
એવું થઈ જાય. એમાં તો વહેલું પાકી ગયું, ઓલો તડકો પડ્યો હતો ને
હા વચમાં હમણાં સહદી તવિયા પડ્યા ને ઉનાળો આવી ગયો હતો એટલે એના લીધે થોડુંક આ કાંઈ ઘા વરી ગયું. અને આ પવન નીકળ્યો હે જો હવે વા કાકાને એ ઉપાડે, બે ચાર ક્યારે ઉપડી જાય ને એટલે ભેગું કરવું પડે, નકર આના પાથરા પાછા ઉડાડી નાખે.
એ એટલું.
જો ઓલા અહીં ભેગું માંડ્યા કરવા અટાણમાં.
હા નીકળીએ જો આપણે આ બગાડે
હા પવન નીકળીએ શિયાળાનું છે ને પાછું આ શું ઓલું હુકાણું હોય ને એને ઝીણું ઝીણું હે બર્તન જેવું થી ફોરું હોય હાવ, એટલે પાથરો પરબારો ઉડી જાય એમ.
બરોબર.
તો એ જો આમાં ઘણા બધા ઉથમત કરી નાખ્યા છે પાથરા. તો અહીંયા જો એટલા ક્યારે લીધા એમાં જો ઓલી બાજુ શેડે થોડાક પાથરા વિખાણા છે, હજી થોડીક વાર હા ઘડીક વાર હજી કદાચ લઈને પછી અને આમ તો હેરા કરી નાખવા જો હે, નકર નહીં હાલે.
અને વધવા માંડ્યો પવન.
અમારે વિરેનભાઈ જો મઢી બનાવે.
એને સક્સેસ નથી થતી, કાલ બે વાર બનાવી પાછા ખીચ ચડાવીને પાડ નાખે તોય બનાવવામાં વેરગો
હમ ના અટાણે પાછો લાગી ગયો, એકાદ બે ક્યારા ઉપડાવ્યા એમ તા.
એટલું. હા એ તો ઉપડાયો એટલું ઉપાડીને પાછા તા ખડખડ જ પૂરી કરવાની થા.
હા હવે પછી આમાં ઘુમરો માર લે હું આગળ એવું હે તો ભલે, નહીંતર જો આ થોડુંક છે અહીંયા લગભગ દસ પંદર ક્યારા વાર હજી આ એક વાઢડીમાં લેવું જોઈએ ને થોડુંક અહીંયા રાખી દીધું હે, પણ એ થોડુંક વલવારું હે એટલે હાલ આ ઝીણું વધારે હે. જો પાર્યું ઢાંકી ન થઈ ગયું, આ તો બેસી ગયું તું વહેલું.
પણ એમાં દાણા જ જો અસલ
જો દાણા છે તે પેપડા જેવા હે, તઈ જ લેવાનું મન થાય ને એમ થાય કે આ બધું લઈ લેવાય એમ.
ઝીણું હે
વિરેન ને આજે રવિવાર થી જો ને કૂચે મળે હે જીરામાં શું જાજી વાર ના ઉકલે ને જેલો એમ તો સવારના પોરમાં આવ્યો તમારે ભેગો છે, પાછો ઘેરે ટકી ગયો, પાછો ના આવ્યો.
ટકી ગયો.
લગભગ ચા દેવા આવીએ તો એને ભેગો આવીએ.
હમણાં તો બા ને આવે ને રાધુ ને વળી ઉપાડવા.
હા અટાણે નથી દેખાતા તું ઘેરે હે
ના હજી નહીં સા લઈને આવીએ ને તો એ બાકી હવે ઉપડતા
બા કદાચ વયા ગયા હે. હા એવા હું નજીક ને નજીક કે ઘડીક જે ઉપડું દુબી તો આવે હે જો ખેતરમાં ઢેફામાં ગોથા ખાતો આવે.
હમ.
એને એમ થતું હું જટ જઈને ઉપાડું. એને બહુ શોખ, ગમે એ કામમાં,
હા, જીયુને તો બહુ શોખ. હા, કાલે લગભગ બે કલાક ભેગો ને ભેગો ઉપાડતો હતો.
ગમે એ કામમાં એને એવો શોખ હોય.
જીયનને શોખ, એને ભણવાનું અટાણે જરાય મગજમાં બેહતું નથી. હું હોશિયાર હે એવું નથી, પણ ઉકલતું નથી.
નથી વડો થઈને જો મગજમાં બેસે તો સારું.
હા હા, એ તો બેહી જાય. આપણે વિરેન એવડો હતો તો એવો જ હતો.
ઓ તો વિરેન નું તેમ જ થતું કે આ હું ભણીને મેલ કરે.
હા, વિરેનનું તો એમ જ હતું કે વિરેન ભણીએ જ નહીં, કઈ આવડતું જ નહીં, ગમે એટલું શીખાડો ને તો એને મગજમાં ના રહીએ. અને અટાણે બધા ગમે ટેસ્ટ હોય પચીસ પચીસ માર્ક કામ ના છે.
પછી પછી આવે.
હા, એટલે સારું હે.
હા, હમણાં જે ટેસ્ટરની ઓલી હોય ને બુક, એમાં સાઈન કરવા લઈ આવે, ટેસ્ટ દેવા જાય ને પછી સાત દી લગભગ દી.
હા હા, અઠવાડિયે પાછી આવે એમ બધું ચેક થઈ.
હા, તો એમાં પચીસ પચીસ લખેલું હોય, વેરી ગુડ, સરસ, એમનું બધું લખેલું હોય.
હા, એટલે થઈ જાય, વાંધો ના આવે. અમુક ટાઈમે બદલાવ આવી જાય છોકરાઓમાં, એટલે જીયાન ભાઈ ધીરે ધીરે હરાડે પછી થઈ જાય. હાલો ઘડીક વાર હવે હે ને ટાઢે પોરે મંડી લેવા. અહીંયા જો બાપુ ઓલું ખેપાવાળામાં રોટાવેટર ચાલુ કર્યું હે. આ ઢેફા એવા છે ને તે તાવ આવી ગયો બાપુને, સ્ટેરિંગ હાથમાં નથી રહેતો. અહીંયા મૂકીને વયા ગયા કાલના. થોડાક દી હુકાવા દઈએ ને બાપુ થોડાક ઉતાવળ કરી ગયા, હુકાવા દેવાની જરૂર હતી જમીનને.
હા, ઊંડી ખેડ હે ને વિલા કરી જતા હે, ઊંડી ખેડ હોય ને.
વ્હીલ તો ઠીક, પણ ઢેફામાં સ્ટેરિંગ હાથમાં ના રહીએ. જો દુબી ઠેકડા મારે.
હા, લે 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 લે, ઝટકા
હલે જીયાન, અટાણા સુધી હોય કોડા મોડું થઈ ગયું.
પાથરો. કેટલા બુહાકા ખાતા તમારા
અટાણા સુધી તું શું કરતો હતો અહીંયા જીરું ઉપાડવા મોડું થયું તી?
કે ઉઠું તો યાર.
મારા પપ્પા ભેગો વાવતા હતા ને ન્યા હતો.
ઠીક. હા, આજે રવિવાર હે ને તે કાનભાઈ ઘેરે હે ને, એ કંઈક બકાલાને બી લઈ આવ્યો હતી, હજી વાવતો હતો. આમ તો બધું વાવી દીધું ને કાનો પાછો લઈ આવ્યો હે, એટલે એને ખબર નથી.
હા, કઈક પડ્યું તું
એ પાછો હું તો મુરા ને ગાજર એ એક્સ્ટ્રા લઈ આવ્યો વાવવાને કેતો તો, હું કર્યું હોય ધાણા ને કંઈક.
મુરન ગાજર લઈ.
હા, જીયન ને મુઠ્ઠીમાં આવી જાય. જીયન ના માપનું હે. જીયન ને જલો ને મંડે ને જો ઉપાડવા બે બે ક્યારે કંઈક ઓછું થાય કાં જીવડી.
હા,
આમાં દુબી ત્યાં એમ તો તૈયાર છે જીરામાં. ઓલું ભેહાણ ના દી કરે, આ તો એક થાળું એવું મસ્તીનું ઉપાડે.
ઉલટા
ભાઈ બાલ મંદિરે મજા આવે કે જીરું ઉપાડવામાં?
હીરો ઉપાડવા.
હે, ખેંચો ખેંચો, હાલો કાંઈ ઘા પૂરું કરી દઈ વાટ. આવું લેવાઈ જાય ભાઈ, જીવ નથી રહેતો. ભાઈ બપોર થઈ ગયો, જો ગાડરિયો પ્રવાહ હાલતો થઈ ગયો હે. મેન ગેટ મોર જાય.
અને બીજું ખેતર બીજા નંબરમાં.
હા, એટલે ગાડરા બધા એક પછી એક એમને હેઠું જોઈને જાય છે. જેટલું ઉપડું એટલું ભેગું થઈ ગયું હે. હેરા બનાવી નાખ્યા, છ હેરા થયા હે.
વેણા નથી.
છ કે સાત હેરા થયા ભાઈ. હવા એક થઈ ગયો છે, થોડાક લેટ છે. પવન આવે ને એટલે ભેગું કરવું જ પડે, નકર બધા છોટા છોટા અલગ થઈ જાય, માન માન વીણા હોય. અને આમ જો રાધુ એ ભેગા હે, બા ઘડીક ટેકો દઈને વયા ગયા ને રાધુ અટણ સુધી હતા. ઘણા કહેતા હોય.
હા, થોડો થોડો લાભ લઈ તો વાંધો ના આવે.
હા
કેવા થાય ને કે અમે કામ કર્યું.
સાચી વાત છે. બળધું રાયડું દે છે રાજુભાઈ કહે ને ટેવ છે નહીં.
ટેવ છે આપણે, મને દેખી જાય ને એટલે એક વાર તો રાડ નાખે.
હા રાજુભાઈ ગોવા રહીએ ને આપણે બળદિયાને, એટલે રાજુભાઈને દેખે એટલે એને બોલવું જ પડે.
એ એનું એમ કેવું થાય કે અહીંયા આવીને મારું કઈ કર હવે.
હા અહીંયા કોઈ સંભાળ લીધી નથી ને.
હા
પાણી દેખાડી લે, હું નાખી દઉં. હાલો ભાઈ, બપોરા પાણી કરીને થોડીક વાર આરામ કરીને પાછા નીકળી ગયા છે અહીંયા અમે જીરામાં. આપણે જો આમાં બે જ હેરા થયા છે. હું રાજુ કામના કેવા હું જો ત્રણ વાગ્યામાં પાછા આવી ગયા નહીં રાજુ?
હા, બીજા તો હજી કઈ આવશે.
બીજા ચાર પાંચ વાગે આવીએ એમ કદાચ.
હા
બે ને ત્રણ આમાં થઈ ગયા હેઠળના બે ક્યારે આ લઈ લીધા હતા અને એટલો ગરકો આપણે અહીંયા પાછો લીધો હતો. તો બે ચાર ને બે છ ને સાત, સાત ને ત્રણ દસ ને બે બાર, બાર હેરા કાલ કર્યા હતા આપણે, એટલું જીરું ઉપાડ્યું હતું. હાલો હવે વળી પાછા જો અહીં ખડખડમાં આવી ગયા છે, કેમ કે વાં થોડુંક છે એ વધારે હુકલ છે, એટલે વળી કાલ સવારમાં લેહું. અને અહીંયા થોડુંક વધારે અસોડા અસોડા વાર હુકાયેલું વધારે છે, બાકી તો બધું આંબામાં છે, એટલે અહીંયા કદાચ ઉપડીએ.
ભગવાન.
આ હુકાવામાં હાવ ઝડપ કરે છે અટાણે. આ રૂઈ જ એની એવી છે ને કે પાછું હાથમાં નહીં આવે, એટલે હવે તો આને ફટાફટ આમ ટૂંકમાં ઉપાડવા જેવું લાગે છે કે કઈ કઈ ઉપાડી જ લેવાય. પાકવાનું હતું પાકી ગયું કરે જ.
હવ
હાલો જો રાજુભાઈ નિરીક્ષણ કરે છે દાણા કેવા. રાજીયા ખિસકોલી કરેલા ના થયા કે ના થયા?
તો ખિસકોલી કલર ના થવા હોય તો થાય, આપણે તો ખિસકોલી કલર ના થઈ ગયા ઉપાડી.
જલાઈ ગયા આખા પગ દુખે છે.
ભલાઈ છે ને, હું કોઈ દી કામ કર્યું ના હોય ને.
હા સુખી માણસને આવું થાય ને,
સુખી માણસ ઈંધણ.
હા એટલે આ બધું છે ને નડે.
આ તો જીરું આપણે કેદીનું નથી ભાઈ.
હા જીરાને ઘણો ટાઈમ થઈ ગયો, કઈ વાંધો નહીં. હાલો કરી વરી ધીરે ધીરે વેતી ગધી વીહ ગયા કારજ.
હવ.
હા એ તો આ કંઈક ઝાડવા ઠીક છે, વાં તો હાવ સેફ્ટી ઉપાડી ઉપાડીને થાકી ગયો. એવું ઝીણું હોય ને એટલે વેગે ના થાય, વાર બહુ લાગે. આવું હોય તો મજા આવે ઉપાડવાની. જો
જો મારા બા અહીંયા છે ને ભીં દોય છે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ ભીં હું જો મારવા આવે.
જોઈ લઈએ, ટાઈમ થઈ ગયો છે હવે.
અને આ બે જો અહીંયા અમે બધા તને તન મોબાઈલ ખોટો ખોટો મોબાઈલ લઈને રમી હઈ. દિયાન પાસે હે, પછી એક મા પાસે ખોટો હે. હાલતો નથી એ બધા, હાલતા નથી એનાથી રમી.
હે જમે ભાઈ.
અમારી એક ભી હે ને, હા એ વ્યાવાની હે. બા બેઠી નથી હજી. આ હે. હાલો.
ખાવાનું રાખી લઈ, ચાનું રાખી લઈ, પછી મેળવવાનું હે. હવે એક ભીં દોવાની રહી. ને આ હાજીનાની મેં માંથી સીણા દીધા હતા, તે આજ આ બધા હું તના કાકે બધા ફોલી ને આમ ફ્રીજમાં રાખી દીધા.
હમ
ઈને હું કાં બાફીને ખાવા હે કાં હેકીને ખાવા હે, ને કંઈક ત્યાં હજી ઘણા પડ્યા હે ની.
હમ
જો અમારે ભેં વ્યાઈ ગઈ.
શું હે? પાડી હોય થારું લાગે તો પાડી જ.
પાડો લાગે,
હા, આમ તો પાડો લાગે છે.
પાડો ગુડાણો.
આપણે રસગુલ્લા બનાવવાના છે.
રસગુલ્લા બનાવવા
હા
અમારે હવે ચાર થઈ ગયું. જો ત્રણ દવા દેતી હતી ના ચોથી વ્યાણી.
હા,
અમાર વિરેનભાઈ ને રસગોલાનો શોખ હે, પણ અટાણે હઈ બધા માંદા. જો જીયાન ને ફૂલ શરદી હે, વિરેન ને કાલ તાવ જેવું લાગતું તું, જઈની આજ દવા લઈ આવ્યા, બાપુ ને મેળે નથી. એટલે હવે રસગોલાનું તો ભાઈ બહુ નક્કી નથી કે બનાવવા જ છે.
બનાવવા જ છે. કોઈ દી નથી બનાવ્યા આપણે.
હા તો બનાવી દઈ, એમાં હું થોડા
થોડાક બનાવી, થોડાક થોડાક નહીં.
ના બની તો જેટલા બનાવવા હોય એટલા જ જાય. આ ભેંસ પેલ વેતરું હોય ને તો આટલું દૂધ ના હોય. આ તો બીજું ત્રીજું વેતર છે, આ ત્રીજું વેતર વ્યાણી.
અભે
એટલે હા દૂધ તો હોય આમાં. પેલ વેતરાનું કઈ ધાર્યું ના હોય, ઈ હરખું દે નહીં અને દૂધ એ કઈ પરબારું એટલું ના થાય.
હાલો હવે આપણે હું કઈ કરી.
આ પાડી એને ઓલી પાડીની જીમ જ છે. આ એ છૂટી જાય ઘણી ઘણી. એકવાર આ છૂટી ગઈ હતી. ઈ એમાં આને માન માન પકડી. ઓલે વખતે ઓલી છૂટી ગઈ હતી. ઈ તા ઓહરી માથે ચડીને પડી હતી હેઠી. આ માથે ચડી ગઈ એમ હો. મમ્મી, આને તો આ આપણાથી બી આ કઈ ઠેકડો મારે ધ્યાન.
તો આપણે આવી ગયા છે અહીં ઘરે અને સાંજ પડી ગઈ છે. જો ચારે બાજુ અંધારું થઈ ગયું છે. આપણે હજી હાથ પગ ધોવાના બાકી છે. હાથ પગમાં કળતર ચાલુ થઈ ગઈ છે. બેઠા બેઠા ઉપાડે ને પાછું જેટલું ઉપડે એટલું બધું ભેગું જ કરવું જ પડે. એટલે બધું કમ્પ્લીટ ભેગું કરી લીધું. તાતા થોડું મોડું થઈ ગયું. ઘરે હે મહેમાન, આપણા મગલીબેન છે ને જુવાન ગઢવાળા, એના દેર અને દેરની દીકરી આવ્યા છે, તો એ ઘરે બેઠા છે. તો આપણે હજી બળધુને પાવાના બાકી છે. તો હાલો માલનું કરી લઈ. અને એક ભેંસ વ્યાણી છે. વિરેનભાઈ તો કહેતો હતી કે લગભગ પાડો આવ્યો છે, એટલે મેં તો હજી જોયું નથી, પણ લગભગ પાડો હે. પાડો હે ને બા? હા, આજ ખેર નકર રાહ જોતા હતા કે કદાચ પાડી આવે તો સારું એમ. હા, બાજુ ઓલી બાજુ કંઈક કપડાં લીએ હે, અંધારું હે એટલે એ બાજુ તો દેખાય નહીં. હાલો હું હાથ પગ ધોઈ લઉં ને બળધુને નાખી દઈ.